નમસ્કાર મિત્રો, શું તમને ખબર છે તમારી ગ્રામ પંચાયતને કેટલી ગ્રાન્ટ મળે છે? તમને ના ખબર હોય ને તો તમે આપણો આગળ વિડીયો જોવો. તમારા સાંસદ સભ્યને દર વર્ષે પાંચ કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળે પોતાના મત વિસ્તારમાં વાપરવા માટે. એવી જ રીતે રાજ્યસભાના સાંસદને પણ પાંચ કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળે પોતાના મત વિસ્તારમાં વાપરવા માટે. અને તમારા ધારાસભ્યને પણ દોઢ કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળે દર વર્ષે પોતાના મત વિસ્તારમાં વાપરવા માટે. તો મિત્રો, આગલી ગ્રાન્ટ જોયા પહેલા હું તમને એક વાત કહેવા માંગુ છું. જેટલા લોકો આપણો વિડીયો જોવે છે એમાંથી ચોર્યાસી ટકા લોકોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી. તો જેટલા લોકોને ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય એ લોકો અત્યારે સબસ્ક્રાઇબ કરે અને આપણે આગળ ગ્રાન્ટ જોઈએ. આભાર તમને ચેનલને સબસ્ક્રાઇબ કરી એ બદલ. તો હવે તમારા જિલ્લા સદસ્ય પણ હોય છે, તો તમારા જિલ્લા સદસ્યની પણ ગ્રાન્ટ મળતી હોય. એવી રીતે તમારા તાલુકા સદસ્ય હોય તો તમને તાલુકા સદસ્યની પણ ગ્રાન્ટ મળતી હોય. તો શું તમને ખબર છે કે તમારા જિલ્લા સદસ્ય અને તાલુકા સદસ્ય તમારા ગામને ગ્રાન્ટ આપે છે? અને મિત્રો, સફાઈની પણ ગ્રાન્ટ આપવામાં આવે છે, જે માથાદીઠ રીતે રકમ નક્કી કરવામાં આવે છે. અત્યારે તે રકમ છે માથાદીઠ ચાર રૂપિયા મહિનાની. તો શું તમને ખબર છે તમારા ગામમાં સફાઈ થાય અને એની ગ્રાન્ટ કેવી રીતે આવે છે? અને મિત્રો, પરફોર્મન્સની ગ્રાન્ટ આવે છે. તમારા ગામમાં સરપંચનું કામ સારામાં સારું હોય તો તેને પરફોર્મન્સની ગ્રાન્ટ પણ આપવામાં આવે છે. તો શું તમારા ગામને પરફોર્મન્સ ગ્રાન્ટ મળે છે? અને મિત્રો, મોટામાં મોટી ગ્રાન્ટ નાણાં પંચની ગ્રાન્ટ, ચૌદમું નાણાં પંચ અને પંદરમું નાણાં પંચ, જે તમારા ગામની વસ્તી અનુસાર નક્કી કરવામાં આવે છે, જેની તો લાખો અને કરોડો રૂપિયામાં ગ્રાન્ટ હોય છે. અને મિત્રો, એટીવીટીની ગ્રાન્ટ એટલે કે આપણો તાલુકો વાયબ્રન્ટ તાલુકો, જે તાલુકાને દર વર્ષે એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે અને એ તાલુકાએ તેના ગામડાઓમાં વેચવાની હોય છે. અને મિત્રો, જકાતની ગ્રાન્ટ એટલે કે કોક્ટોની ગ્રાન્ટ, જે પહેલાના સમયમાં જકાત આપવામાં આવતું ને એની ગ્રાન્ટ આપવામાં આવે છે. કેશુ બાપુની સરકાર સમયમાં જકાતને સમાપ્ત કરવામાં આવ્યું અને એની ગ્રાન્ટ એક એક લાખ રૂપિયા અને એકવીસ હજાર ડાયરેક્ટ સરપંચના ખાતામાં નાખવામાં આવે છે. પાંત્રીસો ની વસ્તી અનુસાર, અને વસ્તી વધારે હોય તમે એ પ્રમાણે ગણિત મેળવી લો. અને મિત્રો, જો આવી ગ્રાન્ટની તમને માહિતી ના હોય અને અત્યારે તમને માહિતી મળી ગઈ હોય તો તમે આ માહિતી આપવા માટે બીજા લોકોને આ વિડીયો આગળ શેર કરો. એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો.